ગુજરાતમાં અનેક પંથકમાં ફરી કડાકા ભડાકા સાથે વરસાદ, વીજળી પડતા ચારના મોત. નખત્રાણામાં 1.5 ઇંચ ખાબક્યો. ગુજરાતમાં છેલ્લા કેટલા દિવસોથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ગઈકાલે કચ્છ, અંબાજી, ડાંગ, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, દ્વારકા, અમરેલી, પોરબંદર, ભરૂચ અને અંબાજી સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો સતત વરસતા કમોસમી વરસાદના પગલે ખેતીના પાકને નુકસાન થયું છે. જ્યારે વીજળી પડવાથી પોરબંદરમાં બે લોકો અને સુરેન્દ્રનગરમાં બે લોકોના મોત થયાના સમાચાર સામે આવ્યા છે. બીજી તરફ રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આવતીકાલે પણ છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. પોરબંદરમાં વીજળી પડતા બેના મોત. પોરબંદરના બરડા પંથકમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. ત્યાં પોરબંદરના સિસલી અને સોઢાણા ગામે વીજ પડવાથી બે વ્યક્તિઓના મોત થયા છે. જેમાં સોઢાણા ગામે વાડી વિસ્તારમાં વીજળી પડતા જીવાભાઈ નામના વ્યક્તિ તેમજ વડાળાના બાલુભાઈ આડેદરા નામના વ્યક્તિનું પણ ઘટના સ્થળે મોત થયું છે. કચ્છના નખત્રાણામાં ગાજવીજ સાથે વરસાદ. કચ્છમાં સતત ત્રીજા દિવસે વીજળીના કડાકા, ભડાકા અને તોફાની પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. કચ્છના નખત્રાણા, અબડાસા, ભચાઉ, સાંગનાર સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો છે. તો નખત્રાણામાં કરા સાથે 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વરસાદના પગલે નખત્રાણામાં ઠેર ઠેર પાણી ભરાયા હતા.